કે આ જાણકારીની વાત કે રમેશભાઈના શબ્દો જે છે એ જ શબ્દો હું તમને વાંચી સંભળાવું છું, કારણ કે એમાં જે ભાવના વ્યક્ત થઈ છે એ ખરેખર અદ્ભુત છે. જે કાર્ય કદાચ ચામુંડા માતા વાઘમશી પરિવારના છસો સાતસો પરિવાર ન કરી શક્યા અથવા તો ન થઈ શક્યું કોઈ પણ કારણસર, કે રમેશભાઈ જેમ ગોવિંદભાઈ કીધું એમ એકલાએ એક વર્ષ સુધી આ ભૂમિ પર રહી અને આ સુંદર મજાનું મંદિરનું કાર્ય કર્યું છે. પૂરી નિષ્ઠા અને શ્રદ્ધા, પૂરી નમ્રતા અને મહેનત, પૂરી સૂઝ અને સહકાર, પૂરી સજ્જતા અને સંબંધો રાખી રખાવટ કરતા કરતા કોઈ અહમ નહીં, કોઈ અભિમાન નહીં, કોઈ સ્વાર્થ નહીં કે વ્યક્તિગત અભિલાષા નહીં. બસ રામૈયા હતા સપનામાં આવ્યા કે મારે આ ભૂમિ ઉપર મંદિર બાંધવું. આ એક લીટીનો સંકલ્પ આજે આપણને હજારો લોકોને અહીંયા આવવા માટે મજબૂર કર્યા છે. તો એને વંદન હોય. સાત સમંદર તરવા ચાલી જ્યારે કોઈ નાવ અકેલી, ઝંઝા બોલી ખમ્મા ખમ્મા, હિંમત બોલી અલ્લાહ બેલી. જ્યારે સાત સમંદર તરવા જેવી આ વાત છે અને એ તમને ત્યારે ખબર પડશે કે રમેશભાઈએ જે બયાન આપ્યું છે એ હું તમારી સામે વાંચી સંભળાવું છું. સુરાપુરા રામૈયા હતા, સપનામાં રમેશભાઈને આવ્યા. જો આખી સ્ટોરી છે, બરાબર સાંભળજો. સુરાપુરા રામૈયા હતા, સપનામાં રમેશભાઈને આવ્યા. પોતે ઓછું ભણેલા હશે એટલે એની વાક્ય રચના આડાઅવળી છે, પણ હું એ જ રીતે વાંચું છું, કોઈ પણ જાતના ફેરફાર કર્યા વિના, કારણ કે એનો ભાવ જળવા રહે. અને કહ્યું કે હું પાદરગઢ પાદરગઢ ગામના પાદરગઢ ગામમાં બિરાજમાન છું, મારી ખાંભી એ બેસણા છે, તો તું એકવાર મારી પાસે આવ. ત્યારે રમેશભાઈએ કહ્યું કે હે આતા, મેં પાદરગઢ નામ સાંભળ્યું છે, પરંતુ કયા સ્થળે આવ્યું છે એ હું જાણતો નથી. રમેશભાઈ વર્ષોથી અમદાવાદ રહી, મૂળ ગામ વેકરિયા, પાદરગઢનું નામ ખબર પણ ક્યાં આવ્યું ખબર નથી. અને આતાએ કહ્યું કે તે વ્યવસ્થા હું કરી આપીશ. અને વર્ષ બે હજાર ત્રેવીસના દશેરાના દિવસે પહેલી વખત જાડી બાવળના જંગલ રૂપે કાંટીમાં આતાની દેરી ગોતતા ગોતતા ઉદાસીન બાપુની ઝૂંપડી અને ત્યાં રામૈયા આતાના બોર્ડ જોઈને અંદર ગયા. બાપુને પૂછ્યું કે બાપુ, અહીં રામૈયા આતાની દેરી ક્યાં છે?